અંબાજીમાં રહીને અન્નજળ લીધા વિના તપસ્યા કરતા ચુંદડીવાળા માતાજી મેડિકલ સાયન્સ માટે કોરડા રૂપ સાબિત થયા છે. જો કે માતાજી પ્રત્યે લોકોની શ્રદ્ધા પણ વધી છે, ત્યારે ભક્તો દ્વારા આવતા દાનનો સદુપયોગ સમાજ સેવામાં કરવા માટે ચુંદડીવાળા માતાજીએ આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ વધારવા અમીરગઢ અને દાંતા તાલુકાના 50,000 બાળકોને નોટબુક અને કંપાસનું વિતરણ કર્યું.
હું જંગલની અંદર રહેવાનું છે. અમારા બંને પડીકો હોય, 10 રૂપિયાની પડીકીઓ. મારે ત્યાં કામ કરવા આવે, લોકો પડીકીઓ 10 રૂપિયાની 300 હોય.
ગરીબ આદિવાસી વાલીઓ નોટબુક કે કંપાસ જેવો ખર્ચ ઉઠાવી શકતા નથી, ત્યારે ચુંદડીવાળા માતાજીનો આ પ્રયાસ સરાહનીય છે.
ચુંદડીવાળા માતાજીએ પણ આમાં લગભગ 50,000 જેટલા ફેમિલીઝને નોટબુકનું વિતરણ કર્યું છે, જે દર્શાવે છે કે ધર્મસત્તા રાજ્ય સત્તા સાથે જ્યારે સુમેળ થાય તો અદ્ભુત પરિણામો લાવી શકે.
આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ વધારવાના પ્રયાસમાં ચુંદડીવાળા માતાજીએ વિરમપુરથી શરૂઆત કરી છે. આ સેવા કાર્ય દરેક આદિવાસીઓના ઘર સુધી પહોંચશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.